સુરતમાં મોટા વરાછા ખાતે થયો ભવ્ય શુભારંભ. સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ અંતર્ગત પાટીદાર પરીવાર સુરક્ષા કવચ પીપીએસકે, સુરક્ષિત પરિવારનો ભરોસો, જેમાં 18મી 55 સુધી ઉંમરના લાયક છે. લાભ આયોજમાં સહયોગ નિધિ વાર્ષિક 18મી 30 2000 રૂપિયા, જ્યારે 31મી 45 2500 તેમજ 46મી 55ના 3000 હજાર ભરવાના રહેશે. પરિવારના સભ્યનું આકસ્મિક મૃત્યુ થાય ત્યારે 10,0000 લાખની સહાય મૃત્યુ પામનાર વ્યક્તિને છે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ગોવિંદભાઈ ધોળકિયા, રાજ્યસભાના સાંસદ તેમજ મથુરભાઈ સવાણી, પદ્મશ્રી તેમજ સમસ્ત પાટીદાર સમાજના પ્રમુખ શ્રી વેલજીભાઈ શેટાના વરદહસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ શ્રી કાનજીભાઈ ભાલાળા તેમજ ધર્મનંદન લાલજીભાઈ તેમજ પીપીએસકેના પ્રમુખ મનીષભાઈ કાપડિયા, ઉપ પ્રમુખ ગણપતભાઈ ધામેલિયા તેમજ મંત્રી શ્રી મિલનકુમાર ભીગરાડિયા, સહમંત્રી શ્રી મિથુનભાઈ આંબલિયા તેમજ ખજાનચી શૈલેષભાઈ લાખકિયા અને સહ ખજાનચી મયંકભાઈ કાપડિયા તેમજ સમાજના અગ્રણી ઉદ્યોગપતિ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રસિક વેગડા.